જય માતાજી મિત્રો, આજનો આપણો નવો ચેલેન્જ વિડીયો છે કે જે બે મિનિટમાં વધારે મગફળી ફોલશે તેને વીસ રૂપિયા ઇનામ મળશે. અને પહેલો નંબર આપણે ઓલરેડી નંબર આપી દીધેલા છે. પહેલો નંબર અતુલ છે, બીજો નંબર કે કેમે બીજો નંબર કેમેરામેનનો છે, તેનું નામ કિશન છે.
જય માતાજી મિત્રો.
ત્રીજો નંબર સંજયનો છે, ચોથો નંબર મારો છે. હવે આપણે સ્ટાર્ટ કરીએ. પહેલો નંબર અતુલ આવી જાવ. સ્ટાર્ટ કરવું એટલે ચાલુ કરી દેજો.
મફડી કા ચેલેન્જ.
સ્ટાર્ટ. અતુલ પોતરાના બાજુ લગી રે. દસ સેકન્ડ થઈ ગયા છે. ચાલીસ સેકન્ડ થઈ ગયા અતુલ. અતુલ એક મિનીટ થઈ ગઈ છે.
ટાઈમ બે મિનિટનો હો. એક મિનિટ તો થઈ ગયો.
હા હા, એ તો ખબર હે મને. એક મિનિટના છત્રીસ સેકન્ડ. શું થયું સંજય? અતુલ હવે એ સ્ટોપ.
બે મિનિટ થવા મૂકી દો મફળી, બસ.
હવે આપણે મને ગણી લઈએ. જોઈ લો ભાઈ, બે બે મિનિટ ને પચાસ સેકન્ડ થઈ ગયા હતા.
દેખો
હવે અતુલના દોણા ગણી. અતુલ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ભૂલ પડ્યો, પાંચ ને સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ,
શું ના ગણે એને ગણવા દે.
એકવીસ બાવીસ ત્રેવીસ.
ત્રેવીસ. અતુલના દોણા ત્રેવીસ ગયા છે મિત્રો. હવે અતુલનો એક બાજુ મૂકી દઈએ દોણા. હવે બીજો નંબર કિશનનો આવશે.
કિશન બે બે જતી.
કેટલા થયા તું?
સ્ટાર્ટ તો રેડી, સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
તું તું સાઈડમાં
કિસાન ફોતરો ના આપે.
ના કરમ ખાટો પોતરો દોણા ફેલાવી યાર.
યાર, એ તો એવું હોય યાર, આપણે એવું કરીએ
ખાલી મગફળી આવી યાર, ચાર પાંચ તો ખાલી મગફળી આવી.
તો જોઈ લેવાની, એ તો દેખાય છે.
ચલા સેકન્ડ દે જલ્દી.
એકાવન સેકન્ડ થયા, એક મિનિટ થવા જાય, ચિંતા નહીં.
એક મિનિટ થઈ કિસાન.
દોણા ભય પડી જાય
દોણા ભય ના પડવા જોઈએ યાર.
લાગે મારથી વધારે કરશે કિસાન.
કિશનની ફોલવાની સ્પીડ તો જોઈએ. તું તું તો આસ્તે આસ્તે ફોલતો હતો.
છોકરો.
ખાલી આવી યાર મારે.
કિશન, દોઢ મિનિટ થઈ ગઈ, એક ચાલીસ સેકન્ડ. સ્ટોપ.
સ્ટાર્ટ.
મિત્રો, હવે કિશન દોણા ફોલી રહ્યો છે. હવે આપણે એના દોણા ગણશું,
ઓના કરતી તો વધારે જ છે મારે,
જોઈએ. હવે દેખો તો શું, પણ હવે
વધારે જ છે એના કરતી. એક એક લે કે પણ ઓમાં મિલ દે બધા. ઓલે ઓલે
કશો વાંધો નહીં. આ ભલે અમે નહીં ચીટિંગ કરીએ તારે છે.
ના ઓમાં મિલ દે.
બે, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, અગિયાર, હા, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર,
એક એક ગણ.
ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ ને સત્યાવીસ. અતુલ તાર કરતી તો આગળ નીકળ્યો.
લઈ જાઓ.
તાર કરતી બધો કરતી આગળ જ હોય.
હવે જોઈએ તું કિશન કરતી આગળ જોઈશી.
સંજયની ફોલવા
ભગવાન જોણે.
સં મિત્રો, તમે ફોલવાની સ્ટાઇલ જોજો એની ખાલી, તમે એની સ્ટાઇલ જ અલગ હશે, તમે જોજો ખાલી.
ખોલો માંડું હા.
હા, નહીં લે, હું સ્ટાર્ટ તો કરવા દે માં ભાઈ. સ્ટાર્ટ કરજો મને જોઈ લેજો. સ્ટાર્ટ. સંજય આસ્થા નાખીને બહાર પડીશી.
બસ પછી માં હું નહીં લેવા બીજી
ચલો, ટાઈમ થયો ટૂંકા.
વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ થવા,
બે ભાઈ સી હોય ને, બે ભાઈ સી પા બાજુ બેઠા, એટલે બે બે ભાઈ સી અગા.
પોત્રીસ સેકન્ડ થવા ગયા છે સંજય. અતુલ નું તો મોઢું ઉદાસ દેખાય છે. અતુલ શરમાઈ ગયો લાગે.
શર્મા ગયા.
સંજય, બે મિનિટ થઈ ગઈ હો, બંધ કરી દે હવે.
હા, બતાલે ખોલવા દીધી.
દોણા ઓમી રહ્યો માસ્ટર છે બધી વાતમાં.
મારથી તો પાછળ જ થવાનો છે.
પાંચ, છ, સાત,
મિત્રો, જોઈ લ્યો.
મારથી પાછળ જ થવાનો છે.
આઠ, નવ, દસ, અગિયાર, બાર,
એવું માનતી પસંદ નતો.
મિત્રો, આજુબાજુ ખેતર છે.
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ.
એ
હા યાર, મારથી પાછળ.
એક દોણા માટે રહી ગયો સંજય, એક દોણા માટે.
એક દાણો માટે હત્યાવી મારે ચોઈ એક દાણો માટે રહી જાય.
એટલે પણ અતુલ કરતી
હજુ હજી ખોલ દો, હજુ ખોલ દો કહેતા ભાઈ.
ના, એ એવું ખોલવાની. હવે મારો વારો આવ્યો. હવે સંજય, તું ટાઈમ
હવે તન્વીનો વારો આવી ગયો છે, જોઈ લો મિત્રો. હું ટાઈમર સ્ટાર્ટ કરું. સંજય, તું વિડીયો રાખ.
તન્વીર નો
સ્ટાર્ટ. પાંચ સેકન્ડ થઈ ગઈ, દસ સેકન્ડ, ચૌદ સેકન્ડ થઈ ગઈ.
મારથી પાછળ જ જશે આયો તો.
તાથી તો આગળ નીકળી ગઈ અતુલ હો, ચિંતા નહીં.
તેવી વાર ઠંડા થઈ ગઈ મિત્રો, તેવી વાર ઠંડા થઈ ગઈ.
કિશન નો કિશન તારા કેટલા દોણા આઈ?
સત્યાવીસ.
કિશન ના દોણા સત્યાવીસ, મારા બાવીસ, પેલાના તેવી. એક ખાલી મગફળી ફોલી હોય ને તો ચોવીસ થઈ જાય.
હવે તનવીરને જોઈએ હું કે તનવીર હજુ તો ખાસિયા ફૂલે.
કિશન કેટલા સેકન્ડ છે?
એક મિનિટ,
એક મિનિટ થઈ જઈ.
એક મિનિટ થઈ.
એક મિનિટ થઈ જશે મિત્રો. હજી દોણા કોઈ ફૂલવાના નથી,
સંજય પાર જશે લાગે છે.
દોણા તો ફોલવાનો આવી,
દોણા કોઈ વધારે ફૂલવાના નથી.
એટલે આ પચીકડો પચીકડો આવે, શું કરવાની યાર, ખાલી ને ખાલી.
વીસ રૂપિયા તો કિશન મળશે.
જોઈ લો મિત્રો, નક્કી ના કહેવાય આ તો. હજી તો એક મિનિટ તો ત્રીસ સેકન્ડ થઈ ગયા છે. ઉભા રહે તો હારી જાય,
અરે હાથમાં તો આપવી જોઈએ ભાઈ, પચીકડો આવું થમું જોઈએ ના આવે.
મારથી આગળ ના થાય એટલું સારું છે ખાલી.
તો હાથથી આગળ જ છે.
શું
બાઈ વાળા તો બોલો જ નહીં.
તેવી વાળા
આહા હા, મારથી તો
જોઈ લો મિત્રો, સેકન્ડ પૂરા થવા આવ્યા છે. આઠ સેકન્ડ છે તારા માટે, સો સેકન્ડ. સ્ટોપ. જોઈ લો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે.
વધારે ફોલાયા લાગતા નહીં.
દોણા આવી આપણે ગણી લઈએ મિત્રો. હું ગણું છું આખા દોણા. ટાઈમર બંધ કરી દઈએ હાલ.
અતુલ કરતી બધો કરતી હાલ લાસ્ટ હું
દોણા हमारा किशन किशन गण रहा है, आप देखो।
લાગુ મારતી આગળ જ નીકળજે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ,
આહા હા હા, ચોવીસ. તમારથી આગળ
સત્યાવીસ, અઠ્યાવીસ. મારાથી આગળ.
કિશન થી આગળ થઈ જાય
વેરી ગુડ.
લે યાર.
મારાથી આગળ થઈ ગયો મિત્રો.
લાગતું નતું હારું આટલા બધા દોરા. બીજો નંબર કિશન નો, ત્રીજો નંબર અતુલ ને ચોથો નંબર સંજય આવ્યો.
હમ.
મારા સત્યાવીસ હતા, એને અઠ્યાવીસ થયા અને મને ત્રેવીસ હતા અને સંજયના બાવીસ હતા, બરોબર?
અને મારે
તો મિત્રો, મને વીસ રૂપિયા આપણે કીધું હતું, એના વીસ રૂપિયા ઇનામ આલી દઈએ મિત્રો. જોઈ લ્યો.
કડક, ये કડક નોટી તાલિયા બજાય.
હવે બધા ભેગા કરી.
Very good, very good.
મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.